આપણા હર્ષભાઈ છે ને ભાઈ ગુડ મોર્નિંગ કરી નાખ્યું છે ને બ્લોગને સ્ટાર્ટ કરી નાખ્યો છે. કા કા કાનમાં એરફોન બેરફોન બધું નાખી દીધું છે એવી ભાઈ. તો જાગી ગયો છે, જાગતા હોય મારી પાસે આવી ગયો ને. જો કાનમાં એરફોન નાખવાનું કીધું, આ મારે એરફોન પડ્યા હોય તો એ લઈ લે ને કાનમાં નાખવા મળે. તો ભાઈ આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા આપણે છે ને 3 વિડીયો શૂટિંગ કરી નાખ્યા. કેટલા? 3. એક મારો વિડીયો ને બે આપણે sk bhai ના વિડીયો. હા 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 દીદી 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 બાય દીદી દીદી છે બાય. તો લાઇટ શરૂ છે ને મારા કેમેરાની, એટલે છે ને આને સામો કેમેરો નથી કરવો, કેમ કે છે ને સામો કરીને તો આખું ઊંઝાઈ જાય. ચા ભેગો લે લે લે, આમ તો દોડવા માંડ્યો. હા તે ભણવા આવ્યો હતો ને, પણ મેં કીધું ભણવા નથી જવું, આપણે જે મંગાવવાનું છે ને થોડોક સામાન દુકાનેથી નાસ્તો કરવા હતું, તે નાસ્તો પેલા લેતો આમ. તે ભણવાની જે લેસન કરવાની જગ્યાએ મેં છે ને ઓલું લખવા લિસ્ટ કરવા બેહાડી દીધું છે કે હું લાવવાનું છે આમ. એટલે શું છે તાતા તાતા નકરો કર્યા કરે.
એક તીખી વેફર, એક મેગી બબલુ, બે કુરકુરિયા ને એક સાબુદાણા.
હા, હા, વાહ ભાઈ વાહ. લિસ્ટ તૈયાર થઈ ગઈ છે ને આપણે હવે નાસ્તો કરવાનો છે. તેજલ ભાભી તો હે હા, 50 રૂપિયાનો ના
પૈસા દવા એટલે પૈસા ભેગા છે. નહીં, હા 70 રૂપિયા.
હા, 70 રૂપિયાનો નાસ્તો લાવવાનો છે. 70 રૂપિયાનો કરો, તમે વિચાર તો કરો. બાકી તેજલ ભાભી તે આપણે છે ને બપોરા કરવામાં તૈયાર કરે છે. ભલે પણ મોળે છે. શું છે કેમેરો શરૂ કરી દો ટાટા ટાટા જ નકરો કર્યા કરે. ચાચા ચાચા. હું કાકા નથી કહેતો, એ કાકા મને નથી કહેતો, ચાચા કહે હિન્દીમાં. હિન્દીમાં કાકાને ચાચા કહેવાય. કાંઈ યાર આને ખબર પડી ગઈ. તો હું આજ મોબાઈલ જોતો હતો ને ત્યાં તો મેં ઇન્સ્ટાગ્રામમાં નજર નાખી ને તો મારે 1,30,000 ફોલોવર થઈ ગયા હતા. તો એ બદલ તમારું thank you so much. અને ખાલી 1,50,000 થવામાં છે ને ખાલી 20,000 જ ફોલોવર ઘટે. તો તમારે જેટલા ભાઈબંધો હોય, જેટલા ફ્રેન્ડ હોય, જેટલા રિશ્તેદાર હોય, જેટલા સગા સંબંધી હોય, જેટલા હોય ને એ બધાને શેર કરી દો આપણી આઈડી, એટલે જલ્દી 1,50,000 આપણા ફોલોવર કમ્પ્લીટ થઈ જાય. એટલે જરીક એવું કરી દો ને યાર કામ. એટલે આપણે છે ને 150 કે કેટલા, 150 કે, હા 150 કે ફોલોવર કમ્પ્લીટ થઈ જાય. તો જલ્દી બધાને શેર કરી દો એટલે આપણે 150 કે કમ્પ્લીટ થઈ જાય. તો મમ્મી તે બાળ મંદિરથી એ છે ને ઓલો તો નાસ્તો લઈ એવો લાગે, કઈ ભૂલાણું તો નથી ને? તો હાલો ભાઈ 70 રૂપિયાનો આપણો નાસ્તો આવી ગયો છે. નાસ્તો ફટાફટ ખાઈ લઈને તે ખાતો હું એટલે
ભાગા
ન લેવા ભાગ.
આખું કોકલે ભરીને લાવે તો પછી મારો ભાગ
આમ જો, આમ જોવી કે
નકર મમ્મી છે ને આપણે આટલું કાયમ કાકનો કાક નાસ્તો લેતા જ આવે. આ સારું છે ન લેવા, કારણ કે આજે આપણે કેટલો બધો નાસ્તો મંગાવ્યો. તો નાસ્તો છે ને આપણે એક થાળીમાં ભેગો કરી નાખ્યો. સમજો કેટલું બનું ઘડી વારમાં. કેટલા રૂપિયાનો ભાગ છે?
70.
70 રૂપિયાનો ભાગ. જો કેટલું બનું છે આમ જો, આ ભૂંગળા છે, શેણા છે, મેગી હળી છે, તો શું છે?
કે આને શીંગા કહેવાય. આને ઓલી શીંગ કહેવાય.
આ સિંગ, આ સિંગ છે.
શીંગ ભઈ
આવું બધું છે ભાઈ ખાવાનો નાસ્તો. તો હાલો આપણે છે ને ફટાફટ નાસ્તો કરી લઈએ. તમને એક ફની વસ્તુ દેખાડું, દેખાડું. હા જો, આ હું કર્યું તે બધા ટાટા કરે, લે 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 લે. એટલે આમાં ખુશ થવાનું હે, આમ કરવાનું ખુશ થવાનું.
હા, ટાટા ઠેક ટાટા એમ કે. આ હું કર્યું લે તે? કોઈ કરી દીધું તને? તને કોઈ કરી દીધું? બાએ કરી દીધું. મારા મમ્મી એને નવું કરી દીધું.
કાંકનું કાંક રમત જ કરવા આવતો હોય.
આમ તો જઈ કેવો લાગે. એ આમ જોતા, આમ જોતા, વાહ. એને કાંઈક નવું કરવું બહુ હાલ લાગે. કાકનું કાંક ઓલું કરતો હતો, સાઈન લો અહીં ચોટાડે ને કાંક અહીંયા ઓલી ટીલડી આવે ને છોકરીઓ એ અહીંયા ચોટાડે ને અહીંયા ચોટાડે ને કાકનું કાંઈક નવું કરતો જ રહેતો હોય. જો પડી ગયો હેઠું. આગળ જો જાય પાછો ચોટાડી દે, ચોટાડી દે. આગળ જો જાય પાછો ચોટાડી દે. જો ચોટાડી, જો ચોટાડ્યું. ઓ ચા ચોટાડ્યું, ચા ચોટાડ્યું. આ શું કર્યું તે? આ શું કર્યું તે? ઓહો, જો પાછો રૂપ બદલી નાખ્યો આવડાએ. આ શું કર્યું તે? જતો આવડવા. હે મામી હું બની ગયા તું? છોકરી એવું આમ તો કપડા પહેરી દીધા મારી મમ્મીએ. એ હા હું તો જા. હા હું કર્યું તે? હા હું કર્યું? દીદી બની ગયો તું, દીદી બની ગયો છો ભાઈ આવડો. આ તો આપણે છે ને બપોરા કરવાના છે. ખીચડી છે, શાક છે, ઓલે પણ મરચા છે લાલ, ઓલે પણ રોટલા. તો હાલો ભાઈ આપણે છે ને બપોરા કરી લઈએ. તો 3:17 થઈ ગઈ છે ને હવે શું કરું ને કે હેર ને એવું થઈ, કેમ કે તડકા જેવું થઈ ગયું છે એટલે કે બહાર આટા મારવાનું મન જ નથી થતું. કે જ્યારે એડિટિંગ કરવાની તૈયારી કરું છું ને ત્યારે એક્સપર્ટ થાય છે વિડીયો, એક્સપર્ટ હોય છે ને ઓલા કટકા જોડાય છે. તો અત્યારે આપણે કરવાનું છે એડિટિંગ ને કેમ કે આપણે સાંજે મોડે મોડે લગી જાગીએ એના કરતાં અત્યારે થોડુંક કરી નાખીને સાંજે થોડુંક વહેલા સુઈ જઈએ. તો જોઈએ હવે થાય કે નહીં. ઓલે પણ જોઈ નોળિયા હવે તો કાયમ નથી ગયું, કાયમ કામ આવે જો વયો ગયો સેલો હતો એ વયો ગયો.
બે છે.
બે ત્રણ આયા ઓલું ઠામડા પડ્યા ને એ ખાવા આવે ક્યાં
આંધળી હજાર ખાડો. આમ જોઈ ત્યાં ઇન્દ્રિયો તો ઓલા પેલો ફૂટે દરિયો ઇન્દ્રિયો જો ખાડો.
હા એ કાયમ આવે. ખાડો ગાળે કેવું ને ઈ નો હારું લ્યો આવે એ કઈ વાંધો નહીં, પણ ખાડા ગાળે એનો મજા આવે લ્યો.
લા ખાડો. હા,
બાકી છે ને આપણે ધીમે ધીમે કરીને હેવાય કરવા થાય છે એવો મારો પ્લાન છે. કેમ કે છે ને મને જાનવરો અને પશુ પક્ષીમાંથી બહુ પ્રેમ, મને મજા આવે એમ પાળવાનું. પહેલા જયારે 1-2 વર્ષ પહેલાની વાત કરું ને ત્યારે મારા ભાઈ પોપટ હતા, લાડ બને કલરિંગ આવે ને નાના નાના પોપટ, એવડે મારા ભાઈ હતા ને તારે મને પાળવાનું બધું બહુ મન થતું. નોળે દૂધ પીએ કે નહીં એમ કોમેન્ટ કરી દેતો, તો એવું લાગે તો આપણે કાંઈ ઓલે પણ દૂધનો કટોરો ઓલો આપણે મૂકી દઈશું ને એ કાંઈ પીવા આવે ને તો હેવાય થઈ જાય એમ ઘેરે હતા. બાકી તારો શું પ્લાન છે?
મારો ત્યાં ફૂલન ને તમે જો એમ છે દૂધ પી દે તો દૂધ મૂક દે, કઈ નહીં. આઈ તો તમારું ઓલો શૂટિંગ આલો.
ઓ ઓલે મને આપણે સોંગ સ્ટાર લાગે હું. વાહ, આપણે ઓલા મિલન ડિજિટલમાં આપણું સોંગ આવેલું છે. આપણું ખાસ સીન તો નથી પણ આપણે એમ ટ્રાય કરવા જતા પહેલો સોંગ, અને મેં કોઈ દી સોંગનો એક્સપિરિયન્સ રહ્યો નથી, પણ આ વખતે ખાલી ટ્રાય કર્યો. આપણા મિત્ર છે ને મુકેશભાઈ સરવૈયા, એની ચેનલ મિલન ડિજિટલ, અને એ સોંગ રિલીઝ થયું ને એનો થોડોક જ સમય થયો ને તો એ સોંગ ટ્રેન્ડિંગમાં આવી ગયું. બોલો, બાકી એ બધું તમારો પ્યાર અને સપોર્ટ. બાકી એ સોંગ તમારે જોવું હોય ને તો મિલન ડિજિટલ એવું યુટ્યુબમાં સર્ચ કરો એટલે મિલન ડિજિટલ નામની મુકેશભાઈ સરવૈયાની ચેનલ ખુલશે ને મુકેશભાઈ સરવૈયા છે ને એ આપણા ભાઈબંધ જ છે, પરમ મિત્ર છે, એટલે જલ્દી જઈને એ ચેનલને સર્ચ કરો અને એ આપણું સોંગ જોઈ આવો. તો અત્યારે છે ને આપણે sk bhai એક વ્લોગ ઉતરવાનું છે. વ્લોગ કે વિડીયો?
વ્લોગ ને વિડીયો, વ્લોગ જ કહેવાય આમ ગણે તો એ.
અને એનો વિડીયો ઉતરવાનું છે કહું, દેખાડું?
સ્ટાર્ટ. ઓહો, આમ જો આપણે યુટ્યુબની કમાણી છે ને યુટ્યુબનો જેટલો સામાન છે ને એ બધું આપણે અહીં ગોઠવી નાખ્યું છે. અને હવે આપણે એસકે બને બ્લોગ ઉતરવાનો છે, વિડીયો.
એની વિશે ખબર?
એની વિશે
આની છે ને આપણે જે પુરાની બધી યાદો છે ને એ તાજા કરવાની છે.
હા,
મતલબ કે જો આનથી આ કેદી આવ્યું, કઈ રીતે આવ્યું, આ કેદી આવ્યું, કઈ રીતે આવ્યું, આ કઈ રીતનું લીધું, કેટલી મહેનત ને કેટલું ખૂન પસીનો બહાવીને લીધું. મતલબ આ જેટલી વસ્તુ છે ને એ બધી વસ્તુને આપણે એક્સપ્લેન કરવાની છે. મતલબ આ ગોલ્ડ પ્લે બટન આપણે આવ્યું તો એ કઈ રીતે આવ્યું, હું શું, કઈ ચેનલ હતી, એ મતલબ બધું આપણે છે ને આપણી sk lifestyle vlog આવી જાય.
આખી સ્ટોરી કહેવાની છે આપણે sk lifestyle vlog YouTube ચેનલમાં કા.
તો સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આવી જાય કાલ પમદીમાં.
એટલે છે ને ભાઈ આપણે મસ્ત મજાનો બધો સામાન કાઢી લીધો છે ને આનું તો તમારે શું કહેવું આ. બાકી આ જો આપણે ફોન જેટલા છે, પછી જેટલા ડબ્બા છે, આ ગિમ્બલ છે, ટ્રાયપોડ છે, એ બધું આપણે કાઢી લીધું છે. તો હાલો આપણે છે ને ફટાફટ એસકે ભાઈની વિડીયો છે ને શૂટિંગ કરી નાખીએ. વિડીયો ને બધું શૂટિંગ કર્યું ને તો ઘડી વારમાં રાત હતી ને પડી, હા અંદર હતું ને થઈ ગયું છે. તો બધા હોઈ ગયા છે ને હું અને sk bhai એકલા જાગી છે ને આપણે એડિટિંગ કરી છે કાયમની કોઈને. પણ આજ અમે વિચાર્યું કે આજે આપણી ઓફિસમાં ને આજ આપણે છે ને ગેરેજથી એડિટિંગ કરી ને કીધું ને હું અહીં ઘોડિયામાં નહોતો બેઠો કે આજ છે હાલો ઘોડિયામાં જ બેસી જાય ને ઘોડિયામાં આપણે એડિટિંગ કરીએ. તો અડધું એડિટિંગ થઈ ગયું છે ને અડધું એડિટિંગ બાકી છે. બાકી 3 વિડીયો લગભગ એડિટિંગ થઈ જશે ને એક બાકી છે ને 2-3 બ્લોગ બાકી છે. તો હાલો બ્લોગને આ જ એન્ડ કરી દઈએ. તમે બ્લોગને હજી અહીંયા સુધી જોતા હોય તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મળી નેક્સ્ટ બ્લોગમાં, તો સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.